વર્તમાન કાળના રૂપો શીખ્યા, બરાબર ને? આઈ એમ, બરાબર ને? હું છું. પછી you are, પછી બરાબર ને? પછી હી, શી, ઇટ અને they are. આપણે એ બધા રૂપો શીખ્યા, તમે વાક્ય બનાવ્યા. હવે આપણે શીખવાનું છે ભૂતકાળ, બરાબર ને? ભૂતકાળના રૂપો કેવી રીતે બને? તો પાછળ ઈડી લાગે ત્યારે ભૂતકાળ થાય, બરાબર? અમુક શબ્દો એવાય છે જે સી તો એનું સો થઈ જાય, બરાબર ને? ઈ આપણે યાદ રાખવાનું, પણ આમાં નિયમ છે. તો દાખલા તરીકે આવો શબ્દ હોય વોક, બરાબર? તો એમાં ના તો બીજા નંબરે એ આવે છે, ના તો પાછળ ઈ આવે છે, તો એમાં ડાયરેક્ટ ઈડી લાગી જશે, બરાબર? આ વોક છે તો એમાં ઈડી લગાડો એટલે વોક, એટલે આ વોક એટલે ચાલવું, એ વર્તમાન કાળ છે, બરાબર? સોરી, વોકિંગ, આઈએનજી, તો એ વર્તમાન કાળ થઈ જાય. વોક છે એ મૂળ રૂપ છે, પણ વોકડ એમાં ઈડી લાગી જાય, બરાબર? તો એ ભૂતકાળ બની જાય છે. વોકડ એટલે ચાલ્યો, વોક એ રૂપ, વોકિંગ એટલે વર્તમાન કાળ, ચાલે છે. પણ વોકડ એટલે ચાલ્યો, ભૂતકાળ થઈ ગયો, બરાબર ને? ભૂતકાળ એટલે જે બની ગયું છે તે વર્તમાન કાળ એટલે અત્યારે હાલ જે ક્રિયા ચાલુ છે અને ભવિષ્યકાળ આપણે શીખડાવીશું, એમાં I will આવે, બરાબર ને? એમાં વિલ આવે, બધા ઈ બને. પછી બીજો નિયમ છે કે પાછળ ઈ આવે, છેલ્લે ઈ આવતો હોય, તો આ દાખલા તરીકે લાઈક શબ્દ છે, એમાં પાછળ શું આવશે? ઈ. તો એમાં ઈડી લાગે નહીં, એમાં ફક્ત ડી જ આવશે. શું આવશે? ડી. લાઈક એટલે ગમવું, એનું રૂપ છે, બરાબર ને? પણ લાઈક તો ખાલી ડી જ આપણે એમાં ઉમેરવાનો છે. લાઈક એટલે ગમ્યું, ભૂતકાળ થઈ, બરાબર ને? લાઈક એટલે ગમવું, પણ લાઈક એટલે ગમ્યું, એટલે એ થઈ ગયું એનું ભૂતકાળનું સ્વરૂપ. પછી જે નિયમ છે કે પાછળ વાય આવતો, બરાબર ને? આ કેરી છે, બરાબર? વાય, તો વાય આવતો હોય તો વાય કાઢી નાખવાનો. જ્યારે આપણે ભૂતકાળનું સ્વરૂપ બનાવીએ, રૂપ બનાવીએ, ત્યારે વાય કાઢી અને એમાં આઈ ઈ ડી લાગે. શું લાગે? આઈ ઈ ડી. પછી આ એવો શબ્દ છે કે એમાં છેલ્લે બીજા નંબરના અક્ષરમાં એ અથવા ઓ આવતો હોય, તો જ્યારે આપણે છેલ્લેથી જોઈએ ને એમાં એ આવતો હોય, સ્વર કહેવાય, એ આવતો હોય, બરાબર? તો શું થઈ જશે? તો કે અહીંયા ડબલ અક્ષર થઈ જશે. આ જે છેલ્લો અક્ષર આવે ને એ ડબલ થઈ જાય અને અહીંયા પાછળ આવે ઈ ડી, બરાબર?